સાણંદના એમએલએ પર ગંભીર આરોપ સાથે એક letter બોમ્બ viral થયો છે.
ધારાસભ્ય બની બેઠેલા હોય, અમારી કોઈ પણ જગ્યાએ રજૂઆત સાંભળવામાં ના આવે કે બાવળા શહેરનો સર્વાંગી વિકાસ કરવામાં આવે. અમિતભાઈ શાહ સાહેબને અમારી વિનંતી છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વના સમાચાર ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં સાણંદના એમએલએ પર ગંભીર આરોપ સાથે એક letter બોમ્બ viral થયો છે અને ખૂબ મોટા આરોપ લગાડવામાં આવ્યા છે. સાથે સાથે નગરપાલિકાની પણ વાત કરવામાં આવી રહી છે અને એ લેટરમાં કહેવામાં આવ્યું છે કે પોતાના જ વિસ્તારમાં વિકાસ કરવામાં આવ્યો છે, આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં કોઈ પણ જાતના કામ એમએલએ ન કર્યા હોવાના આરોપ સાથે એક letter viral થયો છે. સાથે સાથે એ letter છે Amit Shah ને પણ મોકલવામાં આવ્યો છે. એમએલએના કારણે પાયાના કાર્યકર્તાઓ પણ ત્રાહિમામ પોકારી ચૂક્યા હોવાના સમાચાર. તો ગુજરાત ભાજપમાં letter બોમ્બથી હડકંપ મચ્યો હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, જ્યાં સાણંદના ધારાસભ્ય Kanu Patel પર ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. સાથે સાથે ગુજરાત ભાજપના અમદાવાદ જિલ્લામાં letter બોમ્બ viral થતા, letter બોમ્બ થતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. letter બોમ્બથી સનસની મચી ગઈ છે અને ખૂબ મોટા એમાં આરોપો પણ લગાવવામાં આવ્યા છે. letter બોમ્બથી આંતરિક વિખવાદ અને જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. આ ખુલ્લો જે પત્ર છે તે અમદાવાદ જિલ્લાના કોર્ડિનેટરે લખ્યો હોવાના સમાચાર અત્યારે મળ્યા છે. સાથે સાથે એ જિગ્નેશ પંડ્યા છે તેમણે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah ને પણ આ letter મોકલ્યો છે અને તપાસની માંગ કરી છે. આ પત્રમાં સાણંદના એમએલએ Kanu Patel સામે ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે. કહેવામાં આવ્યું છે કે નગરપાલિકા છે તેને નરક પાલિકા બનાવવાનું કામ એમએલએ કર્યું છે. સાથે સાથે જે વિકાસ અને જે બીજી અન્ય કામગીરી કરવાની હોય છે તે પોતાના વિસ્તારમાં કરવામાં આવતી હોય છે, બાકી બીજા અન્ય જે વિસ્તારો છે જે એ વિધાનસભાના ક્ષેત્રમાં આવતા હોય ત્યાં કોઈ પણ જાતના કામકાજ ન કર્યા હોવાના જે આરોપ છે તે Kanu Patel સામે લગાડવામાં આવ્યા છે. જિગ્નેશ પંડ્યા છે કોર્ડિનેટર, એમણે આ ખૂબ મોટા આરોપો લગાવ્યા છે અને આખી આ letter છે એ Amit Shah છે તેમને પણ મોકલવામાં આવ્યો છે, તપાસની માંગ કરવામાં આવી છે. એટલે સ્વાભાવિકપણે કે જે અત્યારે સ્થિતિ થઈ ગઈ છે અને અગાઉ પણ આપણે જોયું છે કે અનેક એવા letter બોમ્બ સામે આવ્યા છે કે પોતાના જ પક્ષના પોતાના જ નેતાઓ letter બોમ્બથી viral કરીને ખળભળાટ મચાવતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના સામે આવી છે કે જ્યાં સાણંદના એમએલએ ધારાસભ્ય Kanu Patel સામે એક letter viral થયો છે અને આ લેટરની અંદર ખૂબ મોટા આરોપો સાથે એ letter viral થતાની સાથે જ ખળભળાટ મચ્યો છે અને ગુજરાતનું રાજકારણ, સાણંદનું રાજકારણ અને અમદાવાદનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે, કારણ કે ધારાસભ્ય સામે ખૂબ મોટા આરોપો લગાડવામાં આવ્યા છે.
નગરપાલિકાને નરકપાલિકા બનાવી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આખે મુદ્દે જિગ્નેશ પંડ્યા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીનો અમદાવાદ જિલ્લા યુવા મોરચાનો કાર્યકર્તા મેં અમિતભાઈ શાહ સાહેબને જે બાવળા શહેરની વર્તમાન પરિસ્થિતિ સંદર્ભે જે પત્ર લખેલ છે એ માટે આપ સૌને જણાવવા માંગુ છું કે બાવળાના પાયાના કાર્યકર્તાઓ અને બાવળા શહેર દ્વારા પણ ઘણી વખત રજૂઆતો કરવામાં આવી, તાલુકા લેવલથી જિલ્લામાં અને પ્રદેશ લેવલે ઘણી રજૂઆતો કરવામાં આવી, પરંતુ વર્તમાન ધારાસભ્ય અને અમુક બની બેઠેલા વહીવટદારો દ્વારા એ રજૂઆતને દબાવવામાં આવી અને અમારી કોઈ પણ જગ્યાએ રજૂઆત સાંભળવામાં ના આવી. અમારી રજૂઆત એટલી જ છે કે બાવળા શહેરનો સર્વાંગી વિકાસ કરવામાં આવે અને આ વિકાસ કાયમી ધોરણે રહે અને નાનું મોટું જે પણ અત્યારે ગંદકીનો વિષય છે, પાણીનો પ્રશ્ન છે, વીજળીનો પ્રશ્ન છે, રોડ રસ્તા છે, આ બધાનું નિરાકરણ આવે એના માટે અમારી રજૂઆત છે. તો અમારી આ રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવે એવી અમારી અભ્યર્થના છે અને અમિતભાઈ શાહ સાહેબને અમારી વિનંતી છે કે આપ સાહેબ શ્રી બાવળા શહેરની અંદર રોડ શો કરો તો આનું કદાચ તમે આવવાથી આનું નિરાકરણ થાય. આભાર.
તો સાણંદના ધારાસભ્ય સામે આ ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે અને જિગ્નેશ પંડ્યા કે જે કોર્ડિનેટર છે તેમણે ખૂબ ગંભીર આરોપો લગાવ્યા છે. કહેવામાં પણ આવી રહ્યું છે 40 થી 50% કમિશનની વાત કરવામાં આવી છે. બાવળા નગરપાલિકાને નરકપાલિકા બનાવી હોવાના આરોપ લગાડવામાં આવ્યા છે. 40 થી 50% જે કામકાજ છે, જે આરોપો એ પણ લાગ્યા છે. સાથે સાથે જે અન્ય જે બીજા કામો કરવાના હોય છે તે પોતાના એ વિસ્તારમાં વધારે ધ્યાન આપે છે, અન્ય જે બીજા વિસ્તારો છે ત્યાં કોઈ પણ જાતનું ધ્યાન ન આપતા હોવાના એમએલએ સામે ખૂબ મોટા આરોપો લાગ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો હોય તે પ્રકારના જે દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. ધારાસભ્ય સતત ફોન ઉપાડવાનું ટાળી રહ્યા છે. ધારાસભ્ય સામે ગંભીર આરોપો છે અને આ ગંભીર આરોપો વચ્ચે ન્યૂઝરૂમ સતત ધારાસભ્યને ફોન કરી રહ્યા છે, કનુ પટેલને ફોન કરી રહ્યા છે. letter બોમ્બ અંગે જે ધારાસભ્ય છે તે ફોન ઉપાડવાનું ટાળી રહ્યા છે. શું ખરેખર આવી કોઈ ઘટના બની છે કે કેમ અને શું આવા આરોપો જે લગાડવામાં આવ્યા છે તે સાચા છે કે કેમ? જો સાચા ન હોય ને કોઈ પણ જાતના એમના પર આરોપ લાગે ને આરોપો ખોટા હોય તો કનુ પટેલે જવાબ આપવો પણ ખૂબ જરૂરી છે. એ કદાચ જે કદાચ કહી શકાય કે લગભગ આ જ્યારથી આરોપો અને જ્યારથી આ letter બોમ્બ viral થયો છે ત્યારથી જ ચર્ચાઓએ ખૂબ જોર પકડ્યું છે. અત્યારે પણ ન્યૂઝ રૂમની ટીમ છે તે સતત એમનો સંપર્ક કરવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ Kanu Patel અત્યારે ફોન નથી રિસીવ કરી રહ્યા, જવાબ દેવાનું ટાળી રહ્યા છે, ફોન જે નથી ઉપાડી રહ્યા. હવે કેમ ફોન નથી ઉપાડી રહ્યા એ કનુ પટેલને ખબર, પણ જે સણસણતા જે આરોપો લાગ્યા છે એ આરોપોને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે.
અને જે વાત કરવામાં આવી છે 40થી 50% જે કમિશનની જે વાત કરવામાં આવી છે, એ પ્રકારનું પણ શું ખરેખર કોઈ સત્ય છે કે કેમ, એ તો સમય આવશે ત્યારે જ બહાર આવશે. પરંતુ આ letter બોમ્બ જે viral થયો છે, એ viral letter બોમ્બને તમે કેવી રીતે જુઓ છો અને જે આરોપ લગાવ્યા છે એ કેટલા અને કેટલા ખોટા, કેટલા સાચા અને કેટલા ખોટા, તમે શું માનો છો? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા, આપ જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.